નજારો જ અલગ છે. આ સાઈડ નો તો ખાસ કરીને અલગ નજારો છે.
થઈ ગયું આપણું પેકેટ કમ્પ્લીટ?
તો Jack Bhai જો ગાંડીગીરની માલિપા આવ્યા ભેગા તમે જોયું ને કે મગર કેવી છે, તો જો અહીંયા સામે સામે જો આમાં મગર છે, તો હમણાં હું તમને ઝૂમ કરીને મગર બતાવું.
ભાઈ ઝૂમ કરો, ઝૂમ અલ્ટ્રામાં બહુ ઝૂમ થાય કરો.
હા, તો હવે ફેમિલી અમે પહોંચી ગયા જાઉંદ્રા મહાદેવ. જો સામે ડુંગર ઉપર મહાદેવ બેઠા જનકભાઈ, અને આપણે હવે મહાદેવને દર્શન કરવા માટે તો પાછળ મસ્ત મજાની ભોળિયાનાથની મૂર્તિ છે.
વાહ, તડકાને તપી ગયેલું.
અને કોઈ નાસ્તો કરવાનો લેવાનો કેટલો થઈ જાય
ના એટલું બસ, તમારે મહેમાન નવાજીમાં ક્યાં કઈ ઘટે છે.
ભાઈ?
ભૂખ લાગી છે આજ મને.
તો ભાઈ હવે જો પરેશભાઈ મસ્ત મજાના પડીકા તોડવા માંડ્યા છે અને પડ્યા હતા, ઓવરફ્લો થઈ ગયું હતું.
ઓવરફ્લો થઈ ગઈ છે ડેમ,
ફેમિલી હિરેન ડેમે પહોંચી ગયા છે ને હવે નાસ્તો કરવાનો છે અહીંયા.
થઈ જાય એમ.
દસ ખુશ થઈ જાય એમ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મારી સાથે પરેશભાઈ અને જનકભાઈ આવી ગયા છે અને જનકભાઈને ગાંડીગીરમાં આપણે લઈ આવ્યા છે, બરાબર. કાલના જનકભાઈ આવી ગયા છે, પરેશભાઈ અહીંયા રાત રોકાણા હતા અને આજે અમે આવ્યા છીએ જો આઈ પીઠળના દર્શન કરવા માટે. અને હવે પેલા ઉપર જાય ને આજે આખો દિવસ જનકભાઈને અહીંયા આપણે ગાંડીગીરમાં બધીમાં રખડાવવાના છે, બરાબર. અને કાલનું કેવું મજા તો આવે ને જનકભાઈ?
મજા એટલે આઈને વાત કરો ને એટલી ઓછી. બહુ મસ્ત જગ્યા છે ને આઈને તમારે ભાઈ ગાંડી ગીર હે અલગ હો ભાઈ, બહુ મસ્ત.
હા, કેમ કે બે દિવસ જનકભાઈ ફૂલ મોજ કરાવી છે, તો આજે તો હજી પહેલો દિવસ જ છે, બરાબર.
હા
આગળ આગળ જનકભાઈ સાથે મોજ કરવાની છે ઘણી જગ્યાએ, દ્વારકા બધીમાં પરેશભાઈ આપણે લઈ જ જવાના છે, બરાબર ને?
Done done.
ચાલો પહેલા ઉપર જાય, માતાજીના દર્શન કરીએ અને તમને બધાને પણ કરાવીએ. હવે માતાજી સામે દેખાય છે જો. તો પરેશભાઈ જનકભાઈ થાય કાણા જ ને?
થોડોક થાક લાગી ગયો છે.
કેમ કે
શ્વાસ ચડી ગયો, થાકી જવાની ક્યાં છે બાપા.
કેમ કે એટલા બધી પગથિયા છે ને, હવે માતાજી સામે આવી ગયા છે, તો હવે નજીક આવી ગયું, તો હાલો હવે ફટાફટ પહોંચીએ અને દર્શન કરીએ. ફાઇનલી ફેમિલી ઉપર માતાજીના જો દર્શન કરવા હવે જવાનું છે. અહીંયા જો છપ્પલને બધી રાખી દીધું છે અને હવે હમીન જનકભાઈ તૈયાર. ચાલો પરેશભાઈ દર્શન કરી લઈએ.
હાલો હાલો.
જય માતાજી બાપલિયા.
તો જો પીઠળમાં સામે આવી ગયા છે,
થઈ ગયું આપણું પેકેટ કમ્પ્લીટ?
માતાજીના દર્શન કરી લીધા છે અને તમને પણ કરાવી દીધા અને જનકભાઈ અને પરેશભાઈ પણ કરી લીધા ને જનકભાઈ.
અરે ઉપર આવ્યા પછી કંઈક નજારો જ અલગ છે. આ સાઈડ નો તો ખાસ કરીને અલગ નજારો છે, આમ જોવો તો ખરા પણ
તો જો ભાઈ આ ગાંડીગીરની માલિપા જો તમે જ્યાં સુધી જો ત્યાં સુધી નેચરલ વાતાવરણ અને સામે જો હિરેન નદી ભેરી છે, સલાહ સલ ભેરી છે ને પછી ત્યાં પરેશભાઈ બાજુ જવું ને આપણે Jack Bhai ને આપણે બધી એ બાજુ શું કહેવાય કે આપણે લઈ તો જવા પડશે.
જવાનું જોઈએ ને વાલા. આ જેક્સભાઈ માટે છે ને આ એક બધી યાદી છે ને રહી જવાની છે, કારણ કે અહીંનો જે નજારો છે ને જોયા પછી છે ને એક દિલ ઉપર ટચ થઈ જાય એમ.
દિલ દસ ખુશ થઈ જાય એમ.
ને હવે અહીંયા માતાજીના પ્રસાદ એટલે કે આપણે ચા છે, તો આપણે બધા ચા પીએ ને પ્રસાદ લઈએ.
ચા પી
જો હમણાં ચા અહીં બને જ છે, બરાબર, હમણાં બનાવે પછી લઈએ. તો ફેમિલી દર્શન કરી લીધા છે અને પ્રસાદ રૂપી ચા હતો એ પણ લઈ લીધો છે ને હવે આપણે જવાનું છે વહાં જે ડેમ દેખાય છે હિરણ. અને અમે તો હું ને પરેશભાઈ તો ઘણી ખરી વાર આવતા જ હોય છે, તો જનકભાઈ અને પરેશભાઈ આગળ જાય છે, તો હવે જનકભાઈને ત્યાં લઈ જાય. ફેમિલી હવે આવી ગયા છે નીચે અને જો પરેશભાઈએ નાસ્તો લઈ લીધો છે, બરાબર.
ફૂલ તૈયારીઓ
અને બીજું કે જનકભાઈ નાસ્તો કરવાનો લેવાનો કેટલો થઈ જાય
ના, એટલું બસ. તમારે મહેમાન નવાજીમાં ક્યાં કઈ ઘટે છે ઇલાકા
ભાઈ? તમે ભાઈ અમારે મહેમાનમાં કંઈ ઘટવા જ નહોતું દીધું હે, બરાબર ને પરેશભાઈ?
તો છે જ ને હવે આપણો વારો આવ્યો છે. જેક્સ છે ને આ લાઈફ ટાઈમ હું તમને ગેરંટી આપું ફેમિલી કે આ છે ને વસ્તુ જેક્સ ક્યારે ભૂલી નહીં શકે એમ.
નો ભૂલાય નહીં યાર, આ બધી જગ્યા અલગ જ છે.
તો હવે સીધા જે હિરણ ડેમ છે ત્યાં જઈને ત્યાં નાસ્તો કરીએ બધા. ફેમિલી હું તમને કહેતો હતો ને કે હિરણ ડેમે જવાનું છે, તો જો આ હિરણ ડેમ આવી ગયો છે, મસ્ત મજાનું પાણી ભર્યું છે ને જનકભાઈ અને પરેશભાઈ આગળ વહી ગયા છે, તો હું પાછળ રહી ગયો, તો હું એને જલ્દી આંબી લઉં. ફેમિલી હિરણ ડેમે પહોંચી ગયા છે ને હવે નાસ્તો કરવાનો છે અહીંયા. પરેશભાઈ જનકભાઈ આવે ને નીચે આપણે જોઈએ હવે કેવું મસ્ત મજાનું પાણી જાતું હશે, ચાલો તમને બતાવીએ. તો જો મસ્ત મજાનો ડેમનો નજારો છે. અને જેકભાઈ આ ડેમ એ છે કે હમણાં જ્યારે પાણી એટલું આવ્યું હતું ને તો ઓગણીસો ને એકસાઠ પછી આ બધા દરવાજા ખોલવા પડ્યા હતા, બધા ખોલવા પડ્યા હતા, ઓવરફ્લો થઈ ગયું હતું.
હમ બધાય ઓવરફ્લો થઈ ગઈ છે ડેમ. વાહ,
કેમ કે અમારે અહીંયા આ બાજુ વેરાવળ સિટીના આવે તો ઘણા ખરા ગામડામાં વરસાદ વરસાદ હા ડૂબા એ માટે થઈને બધા જો કે ખોલ્યા હતા, એટલું બધું વાંધો નહોતો આવ્યો, પણ અલર્ટ કરી દે બરાબર.
ગામડા ડૂબા કરે.
તો આ એ જ ડેમ છે, તમને મસ્ત મજાનો લાગ્યો ને?
હા, મસ્ત ડેમ હો ભાઈ.
તો જો ભાઈ મસ્ત મજાનો નજારો છે. જો કે આ તો અત્યારે ખુલ્લા નથી, પણ એમણે ઓછું ઓછું ખાલી પાણી આવે છે.
હમ
ખુલ્લા હોય તો તો દર પાછું આની સપાટી જેટલી રાખવી પડે એટલી રાખવી પડે, બાકી પછી પાછું પાણી ઓછું થઈ જાય ને પછી વેરાવળમાં બધીમાં ડેમ છે, આ પાણી આ બધી પૂરું પાડે છે હિરેન. તો જેકભાઈ જો ગાંધીગીરની માલિકા આવ્યા ભેગા તમે જોયું ને કે મગર કેવી છે, તો જો અહીંયા સામે સામે જો આમાં મગર છે, તો હમણાં હું તમને ઝૂમ કરીને મગર બતાવું.
યાર ભાઈ, ઝૂમ કરો ઝૂમ, અલ્ટ્રામાં બહુ ઝૂમ થાય ખરો.
હા જો તમને ફેમિલી ઝૂમ કરીને દેખાડું. તો હવે ફેમિલી અમે પહોંચી ગયા જાઉંદ્રા મહાદેવ. જો સામે ડુંગર ઉપર મહાદેવ બેઠા જનકભાઈ, અને આપણે હવે મહાદેવને દર્શન કરવા માટે ડુંગરા ઉપર જવું પડશે, કેમ કે આમતૌર પર ડુંગરા પર મહાદેવ ન હોય, પણ આ એક મંદિર એવું છે અહીંયા કે જે ડુંગરા ઉપર મહાદેવ બેઠા છે.
વાહ. હમ
અને બાકી તમે અહીંયા આવો એટલે જો આ વ્યૂ જો તો એમ થાય કે પ્રકૃતિને ખોળામાં આવી ગયા એવું લાગે છે ને.
વાહ, એ હતી ભાઈ.
તો ભાઈ આ અહીંયા જ્યારે આવીએ ત્યારે અમને તો આમ એવું અનુભવ થાય છે કે આજે લીલી નાઘેર કહેવાય ને ભાઈ, તો આ લીલી નાઘેરની એવી છે કે તમે આવો એટલે તમને એમ થાય કે અહીંયા આ જગ્યાએ રોકાય જ જાય.
હમ
તો પહેલાં દર્શન કરી લઈએ પછી કરવાનો છે પરેશભાઈ નાસ્તો ને. હવે તો નાસ્તો જનકભાઈને કરાવો યાર, ક્યારની વાત છે.
મેં ક્યાં ના પાડી, મારા વાલા પર કંઈક સારું એવું લોકેશન હોય તો નાસ્તો કરવાની મજા આવે ને જેક્સભાઈ.
ભૂખ લાગી ગઈ છે
ચાલો મહાદેવને અમે પણ દર્શન કરીને તમે પણ દર્શન કરો.
હમ હમ
આવી ગયા છે મહાદેવ.
ભાઈ મહાદેવના દર્શન થઈ ગયા છે ને તમને બધાને તો કરાવી દીધા. નાસ્તાની ક્યારની વાત હતી, બરાબર ને જનકભાઈ?
ભૂખ લાગી છે આજ મને.
તો ભાઈ હવે જો પરેશભાઈ મસ્ત મજાના પડીકા તોડવા માંડ્યા છે અને ક્યારની વાત હતી એટલે ફાઇનલી હવે જેકભાઈને નાસ્તો કરાવીએ. અને હાલો તમે બધા પણ નાસ્તો કરવા જો. અમારે મસ્ત મજાના અલગ અલગ ચોઈસ પરેશભાઈની છે, સારી છે ને ચોઈસ ભાઈ? ચાલો બાબા અમે નાસ્તો કરી લઈએ. મહાદેવના દર્શન કરી લીધા ને નાસ્તો કરી લીધો ને પરેશભાઈ અને જેકભાઈ તો જો આગળ ભાગવા માંડ્યા, નીચે ઉતરી ગયા છે. આપણે નીચે જવાનું છે ને સામે મહાદેવની મસ્ત મજાની મૂર્તિ છે ને વાં સામે જ્યાં મગરું આપણે આની પહેલાં જોયું હતું ત્યાં હજી પણ જો જઈએ અને ત્યાં પણ હજી મગરું હોય તો તમને બતાવું. બાકી મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, નાસ્તો પણ કરી લીધો છે. તો પાછળ મસ્ત મજાની ભોળિયાનાથની મૂર્તિ છે ને
દર્શન કર્યા છે, થોડાક ફોટા પાડ્યા.
અને થોડા ઘણા રીલ્સ ને એવું બધી જનકભાઈ બનાવ્યું છે.
હા,
અને તો મસ્ત મજાના નાના બાળકો માટે આવે ને જનકભાઈ તો એના માટે લસરપટ્ટીને એવું પણ અહીંયા રાખ્યું છે.
લસરપટ્ટી બધું છે અહીંયા, મસ્ત મસ્ત.
અને અહીંયા છે ને જ્યારે બધીના ઓલું હોય ને પાઠ ને એવું બધું હોય ને ત્યારે અહીંયા આવે છે ને ઘણા બધા માણસો થાળ ને એવું ધરે છે અને ત્યારે હા ત્યારે ઘણું બધું આવે છે.
સ્પેશિયલ ઓલું હોય એમ કે
બાકી નેચરલ વાતાવરણ હોય એટલે બહુ બધાને મજા આવે ને. જો જનકભાઈ ભાઈ લસરપટ્ટી ખાવા માંડી ગયા છે ભાઈ. અને અહીંયા પાછળ છે ને હજી મેં તમને આગળથી ઉપરથી બતાવ્યું હતું ને મસ્ત મજાનું લોકેશન છે ને ત્યાં કદાચ હજી પણ મગરું હશે તો આપણે ત્યાં પણ એક આટો મારી આવીએ. બાકી નાના બાળકો માટે પણ અહીંયા જ્યારે આવીએ ને ત્યારે બધા લોકો માટે આ હમણાં જ અપડેટ થયું છે, અત્યાર સુધી નહોતું. તો જનકભાઈ મસ્ત મજાના ઉપર ચડી ગયા ને ફોટોશૂટ.
એમ લહેર પાટી ન ખાવા, તડકાને તપી ગયેલું હોય.
<laughs> એ ભાઈ એ વાત સાચી, કેમ કે અત્યારે ભરો બપોર થઈ ગયો છે તો લસરપટ્ટી ખવાય નહીં, કેમ કે અત્યારે તડકો બહુ વધી ગયો છે ને એ માટે થઈને. તો હવે નીચે એકવાર જઈ આવીએ છીએ અને ત્યાં એક નીચે મંદિર પણ છે, પાણીની અંદર ડૂબી જાય છે અને અત્યારે કેટલું દેખાય છે કે નહીં ત્યાં જોવા જાય ને જનકભાઈને એ પણ દેખાડીએ આપણે. તો અત્યારે હું પહોંચી ગયો છું હવે ઘરે. પરેશભાઈ થોડું કામ હતું એ માટે થઈને જનકભાઈ બંને વહી ગયા છે અને હું પણ ઘરે આવી ગયો છું. હવે મારે થોડુંક જમવાનું છે તો જમી લઉં છું, બપોર થઈ ગયો છે અને નાસ્તો તો અમે કર્યો તો તમને બધાને ખ્યાલ જ છે, પણ ભૂખ લાગી તો જ્યુસ મને કહું થોડુંક જમવાનું આપે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે. અને એક બીજી વાત તો હું તમને કહેતા ભૂલી જ ગયો કે આપણે જેકભાઈ ત્યાં ગયા હતા, એની આપણે મહેમાન નવાજી કેવી કરી તમને બધાને ખ્યાલ જ છે. હવે અમારે થોડીક વારમાં મેં જેકભાઈ પરેશભાઈ સાથે વાત થઈ છે તો જેકભાઈ અને પરેશભાઈ આપણા ઘરે આવે છે. હવે એના અહીં આવીને કેવું લાગે, આપણું ઘર કેવું લાગે, એનું વાતાવરણ કેવું લાગે એ આપણે જેકભાઈ છે સાથે જાણીશું ને પછી મારા બગીચામાં જાઉં એને નારિયેળ પાણી તો પાવા પડે ને ભાઈ. આપણે એની મહેમાન નવાજી કરી તો આપણે કરીશું, પછી જમવાનું પણ આપણે બનાવશું મસ્ત મજાનું. તો અમારે થોડીક વારમાં અહીં આવશે, પણ એ એક નવો વ્લોગમાં આપણે વિડીયો આખો અલગથી બનાવશું. જેકભાઈ ઘરે આવે. આ તમને વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવો. ચેનલમાં તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક શેર કમેન્ટ યાર કરતા જાઓ કરતા જાઓ, પ્લીઝ સપોર્ટ કરો. ફાઇનલી આ બ્લોગ એન્ડ કરું.